આજે એક એવી સર્વિસ વિશે વાત કરીએ જે તમારો આ રસ્તો એકદમ આસાન બનાવી શકે છે. ડ્રાઇવિંગ લાઇસન્સ એટલે કે પોતાની રીતે હરવા ફરવાની આઝાદી. પણ એ મેળવવાની શરૂઆત જ ઘણીવાર માથાનો દુખાવો બની જતી હોય છે. ક્યાંથી શરૂ કરવું, શું કરવું, એ જ મોટો સવાલ હોય છે. ખબર છે ને, કયા ફોર્મ ભરવાના, કયા ડોક્યુમેન્ટ્સ જોઈએ, આ બધી માથાકૂટમાં જ માણસ અટવાઈ જાય. પણ અરે, ચિંતા ના કરો, આનો પણ એકદમ સહેલો રસ્તો છે. ચાલો જોઈએ શું છે.
તો આ છે ઉપાય. ઉનામાં છે Shivam Online. આ એક એવી સર્વિસ છે જે ડ્રાઇવિંગ લાઇસન્સના ફોર્મ ભરવાની જે આખી જટિલ પ્રોસેસ છે ને, એને તમારા માટે સાવ સહેલી બનાવી દે છે. તો ચાલો ફટાફટ જાણી લઈએ કે આ માટે કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે.
ઓકે, તો સૌથી પહેલાં એ વાત કરીએ કે ફોર્મ ભરતા પહેલાં કયા કયા ડોક્યુમેન્ટ્સ હાથ વગર રાખવા જરૂરી છે. તો તમારે શું કરવાનું છે? બસ ચાર જ વસ્તુઓ ભેગી રાખવાની છે. એક તો તમારું આધાર કાર્ડ, બીજું જન્મ તારીખનો કોઈ પણ પુરાવો, પછી તમારો એક ફોટો અને સહી, અને છેલ્લે તમારો મોબાઈલ નંબર. બસ, છે ને એકદમ સહેલું? અને હા, જન્મ તારીખના પુરાવા માટે ચિંતા કરવાની જરૂર નથી. તમારી પાસે ત્રણ ઓપ્શન છે. કાં તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ ચાલે અથવા વોટર આઈડી કાર્ડ પણ ચાલે, અને જો એ પણ ન હોય તો જન્મનો દાખલો તો છે જ. આમાંથી કોઈ પણ એક ચાલશે. ચાલો, ડોક્યુમેન્ટ્સની વાત તો થઈ ગઈ. હવે આવીએ સૌથી અગત્યના સવાલ પર કે ભાઈ, આ બધી સુવિધાનો ખર્ચ કેટલો થશે? તો ચાલો હવે ફીની વાત કરી લઈએ. સારું, તો જો કોઈને ફક્ત ટુ વ્હીલર એટલે કે બાઇક કે સ્કૂટર માટે લાઇસન્સ કઢાવવું હોય તો એનો ચાર્જ અલગ છે. ટુ વ્હીલર લાઇસન્સ માટે ફોર્મ ભરવાની આ સર્વિસનો ટોટલ ખર્ચ છે માત્ર 1100 રૂપિયા. અને હવે વાત કરીએ ફોર વ્હીલરની. જો કોઈને કાર માટે લાઇસન્સની જરૂર હોય તો એના માટેનો ખર્ચ થોડો અલગ છે.
ફોર વ્હીલરના લાઇસન્સ માટે ફોર્મ ભરાવાનો ખર્ચ છે 1600 રૂપિયા. એટલે કે ટુ વ્હીલર માટે 1100 અને ફોર વ્હીલર માટે 1600. એકદમ ક્લિયર.
ઠીક છે, ફોર્મ તો ભરાઈ ગયું, પણ પછી શું? એક વાત યાદ રાખજો કે આ સર્વિસ તમને ફોર્મ ભરવામાં મદદ કરે છે. જે પરીક્ષા અને ડ્રાઇવિંગ ટેસ્ટ છે એ તો તમારે જાતે જ આપવાની રહેશે. તો ચાલો એ પણ જાણી લઈએ કે આ પરીક્ષાઓ ક્યાં લેવાય છે. જુઓ, જે કમ્પ્યુટર પર લેખિત પરીક્ષા આપવાની હોય છે એ તમારી નજીકની આઈટીઆઈ અથવા આઈટીઆઈએમમાં લેવાશે. અને પછી જે ગાડી ચલાવીને બતાવવાની હોય, એટલે કે પ્રેક્ટિકલ ડ્રાઇવિંગ ટેસ્ટ, એના માટે જિલ્લાની આરટીઓ ઓફિસે જવાનું રહેશે. જો હજી પણ કોઈને વધારે માહિતી જોઈતી હોય કે મનમાં કોઈ સવાલ હોય તો તમે સીધો શિવમ ઓનલાઈનનો કોન્ટેક્ટ કરી શકો છો. એમના નંબર છે 99780 55427 અને બીજો નંબર છે 63528 25506. અને જો કોઈને ફોન પર વાત કરવાને બદલે રૂબરૂ મળવું હોય તો એમની ઓફિસનો એડ્રેસ પણ છે. એ ઉનામાં બસ સ્ટેન્ડની પાસે યોગેશ્વર હાર્ડવેરની પાછળ આવેલી છે. તો છેલ્લે બસ એક વિચાર. શું આ કાગળિયાની આખી જે ઝંઝટ છે એમાંથી જો કોઈ મદદ મળી જાય તો લાયસન્સ મેળવવાનો આખો અનુભવ વધુ સારો અને સહેલો ન થઈ જાય? આના પર એકવાર વિચાર જરૂર કરજો.